નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીના નવા વ્લોગમાં. આપણી જેસલમેર ટ્રીપમાં જેસલમેરમાં આજે બીજો દિવસ છે. આજે Kuldhara village, Jaisalmer museum એ બધું જોવાનું છે. તો અત્યારે પહેલાં બ્રેકફાસ્ટ કરી આવીએ, પછી હોટલમાંથી ચેકઆઉટ કરી અને નીકળીએ. બ્રેકફાસ્ટ માટે આ ઠગ્ગુ કી દુકાન પર આવ્યા છીએ. War Museum પહોંચી ગયા છીએ. અહીંયાથી આ એન્ટ્રી ગેટ છે. આ 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધમાં કેપ્ચર થયેલી ટેન્ક છે લોંગેવાલા બેટલમાં. એ તો હાથી ગનનો અવાજ આવે છે. વાહ, બંકરમાં આવ્યો એવી ફિલિંગ આવી ગઈ હો. આવતીકાલે 14મી જાન્યુઆરી અહીંયા પ્રોગ્રામ છે, એના માટેની આજે રિહર્સલ શરૂ છે. આપણે પહોંચી ગયા છીએ Kuldhara. તો ત્યાં બધા ખંડેર જ છે. આ 84 ગામના પાલીવાલ બ્રાહ્મણોએ રાતે રાત બધા ગામ ખાલી કરી. અમે કંઈક રહેવા માટે ટ્રાય કરી હતી તો કંઈક બીમાર પડે ને એવું બધું થતું. પહોંચી ગયા છીએ આપણે સેમ ડ્યુન્સમાં અને રિસોર્ટ બુક થઈ ગયો છે. અમારી આજે હોટલનું લોકેશન હતું ને બહુ સરસ હતું, હનુમાન ચોરાહા પાસે. ત્યાંથી નજીકમાં જ બધું આપણને મળી રહી છે. અહીંથી ફોર્ટે નજીક થાય છે અને ખાવા પીવા માટેનું પણ નજીક છે. બ્રેકફાસ્ટ માટે આ ઠગ્ગુ કી દુકાન પર આવ્યા છીએ. આમની એક શોપની આ ફોર્ટની બાજુમાં છે, બહુ ફેમસ છે એના ઘેટું અને એના માટે. તો અત્યારે આપણે અહીંયા સ્વીટ તો કાંઈ નથી ખાવું, પણ એમનું પ્યાસ કચોરી અને મગદાલની કચોરી છે અને પૌવા એ ટ્રાય કર્યા છે. બાકી આપણા માટે ચાય અને બાળકો માટે દૂધ આવી ગયું છે. હવે નાસ્તો કરી લઈએ પહેલાં, પછી ટેસ્ટ કહું તમને. અહીંયા મિર્ચી વડા હતા એ ટ્રાય કર્યા છે અને આ લોકોનું ફેમસ ગાજર કા હલવા. અહીંયા બધું સારું હતું. પ્યાજની કચોરી બહુ મસ્ત હતી. બાકી મિર્ચી વડા અને મુગદાળની કચોરી હતી એ એવરેજ હતી. પેલી જે ફતેહસિંહની ખાધી હતી ને એટલી સરસ નહોતી, પણ આ જે ગાજરનો હલવો છે ને એ એકદમ અલ્ટિમેટ છે, જોરદાર, બહુ સુપર અને માવાવાળું છે અને એકદમ સોફ્ટ ટેક્સચર, બહુ મજા આવી. આ છે ને તમે કદાચ અહીં જેસલમેર આવો ને તો આ ઠગ્ગુ કી દુકાન છે, એની આપણે ફોર્ટની આગળ પણ બ્રાન્ચ છે અને અહીંયા છે. તો એનું સ્વીટ ટ્રાય કરજો, બહુ મજા આવશે. હોટલમાંથી ચેકઆઉટ થઈ ગયું છે અને હવે અમારું પાછું બધું બેડ સેટઅપ થાય છે. જો આ રીતે નીચે બધું અમે લગેજ રાખીએ અને એની ઉપર ગાદલું રાખી દઈએ. આ રીતે અમારું સેટઅપ તૈયાર થાય છે ને હવે હું હવે બતાવવાનું બંધ કરી અને થોડો હેલ્પમાં લાગી જાઉં. ચાલો ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ અને આજનો આપણો પ્લાન હવે એવો છે કે અહીંયાથી પહેલાં જઈએ છીએ jaisalmer War Museum જોવા માટે અને વોર મ્યુઝિયમની વિઝિટ કરી અને પછી જઈશું આપણે Kuldhara, જે haunted village છે ને ભૂતિયા ગાંવ, એ જોવા માટે. અને ત્યાંથી પછી પહોંચી જઈશું આપણે સમ સેન્ડ ડ્યુન્સમાં ડિઝર્ટ કેમ્પિંગ માટે. War Museum જેસલમેરથી 15 કિલોમીટર દૂર છે અને એ મ્યુઝિયમ છે જેસલમેર જોધપુર રોડ પર આવ્યું છે. અને અત્યારે આપણી આ લેફ્ટ સાઈડમાં છે જેસલમેરનું રેલવે સ્ટેશન. બાય ટ્રેન અહીંયા આવીએ તો આપણને આ રોડ પર ઉતારે છે અને અહીંયાથી જેસલમેર થાય છે 2 કિલોમીટર.
War Museum પહોંચી ગયા છીએ. અહીંયાથી આ એન્ટ્રી ગેટ છે, ત્યાં સામે આગળ વાહનની ને આપણી એન્ટ્રી કરાવી અને અહીંયા મોટું પાર્કિંગ છે, તો ગાડી પાર્ક થઈ ગઈ છે. હવે આ બાજુ જઈએ છીએ, ત્યાંથી ટિકિટ લઈ અને પછી મ્યુઝિયમ જોવા જવાનું છે. અહીંયા ટિકિટના ચાર્જિસ બધા આ રીતે છે, ઘણું બધું છે અહીંયા. મ્યુઝિયમ એન્ટ્રી, પછી ઓડિયો વિઝ્યુઅલ રૂમ છે, લાઇટ એન્ડ સાઉન્ડ શો અને શૌર્યવન છે. અમે ખાલી ઓનલી મ્યુઝિયમ જ જોવાના છીએ અત્યારે. ગઈ છે. હવે આપણે જઈએ છીએ મ્યુઝિયમમાં. શરૂઆતમાં જ આ રીતે આર્મી મેનનું સ્ટેચ્યુ છે અને જો આ આખું મ્યુઝિયમનો વ્યૂ છે, જબરદસ્ત જગ્યા છે. અમારા નાના સિપાહી રેડી થાય છે. Our soldier is ready to go. Jaisalmer War Museum અહીંયા લખેલું છે ફોટો વોટો પડાવવા માટે. અને અહીં પાછળ ટેન્ક છે અને અહીંયા પણ ઘણી બધી ટેન્ક છે. જો, વાહ, જબરદસ્ત જગ્યા છે. અહીંયા પહોંચ્યા ને ત્યાં જ આમ આપણને આમ સેન્સ ઓફ પ્રાઇડ આવી જાય. મજા આવી ગઈ અહીંયા આવીને. અને અમારે કાનભાઈ ફૂલ એક્સાઇટેડ થઈ ગયા આર્મીને જોઈને. અને આ અત્યારે જે જગ્યા છે અહીંયા છે ને પેલો લાઇટ એન્ડ સાઉન્ડ શો રાતે થતો હશે એ છે. અને હવે આપણે મ્યુઝિયમ જોવા જઈએ. આ જીપ માઉન્ટેડ ગન છે અને વ્હીકલ વિશેની ડિટેલ્સ અહીંયા લખેલી છે. અહીંયા બંકર છે. હવે આપણે જઈએ બંકરની અંદર. ચલ ફૌજી. એ તો હાથી ગનનો અવાજ આવે છે. વાહ, બંકરમાં એવું એવી ફિલિંગ આવી ગઈ હો. અને અહીંયા જો આ ગન ને મૂકેલું છે, આ દુશ્મન સેના સામે દેખાય છે. બંકરનો એક્સપિરિયન્સ લઈએ કે હેલ્મેટ છે અને આજે પહેરવા માટેનું જેકેટ આર્મીનું. પેલી સાઈડ બંકર હતો, આ બાજુ ઓપન ટ્રેન્ચ છે. અહીંયાથી આ રીતે ખુલ્લામાં. આર્મી સોવેનિયર શોપ છે અહીંયા. ટી શર્ટ, જેકેટ છે, બધું છે. અને અહીંયા બોટલ્સ, મગ એને બધું. આ સાઈડ આ કલ્ચરલ ટાઈપ આઈટમો છે અને એક આર્મી કેપ. સોવેનિયર શોપમાંથી આ એક ફ્રીજ મેગ્નેટ લીધું છે. આ 50 રૂપિયાનું આવ્યું છે. અને અહીંયા સોવેનિયર શોપમાં છે ને બધી વસ્તુઓના પ્રાઇસ એકદમ રિઝનેબલ છે. ટી શર્ટ 400-500 આસપાસના છે. આ જેસલમેર માર્કેટ કરતાંય બધું અહીંયા સસ્તું મળી જાય છે. સોવેનિયર શોપની બાજુમાં છે ગન રૂમ. તો અત્યારે આપણે આ ગન રૂમની વિઝિટ લઈએ છીએ. અહીંયા બધા વેપન્સ છે જે હકીકતમાં યુદ્ધમાં ઉપયોગમાં લેવાના હતા, એ બધાના નામ લખેલા છે અને એના વિશેની બધી ડિટેલ્સ લખેલી છે. તો આપણે જે બધી મૂવીમાં જોતા હોય ને એ ટાઈપનું જોવા મળે. અને આ જો સામે દેખાય છે ને આ ગન, એ પાકિસ્તાની છે. પાકિસ્તાનવાળાએ જ્યારે યુદ્ધમાં જે ઉપયોગ કરી હતી એ ગન છે. અને અહીંયા મશીન ગન છે.
અત્યારે આપણે પહોંચ્યા છીએ આર્મી હોલમાં. અહીંયા આર્મી હોલમાં છે ને આપણી ઇન્ડિયન આર્મી વિશે, એટલે આપણે ટૂંકમાં ભારતીય સેના વિશે ઈસવીસન પૂર્વેથી લઈ અને અત્યાર સુધીના જે જે બધા યુદ્ધો થયા છે એના વિશે અને આર્મીની તાકાત વિશે એ બધું આખું સરસ આમ ટ્રિબ્યુટ આપ્યું એ રીતે બધું ફોટા સાથેનું વર્ણન છે. એ પછી અહીંયા આપણું ઇન્ડિયા પાક વોર 1947નું જે કાશ્મીર વખતે થયું હતું, પછી 1962નું ચીન સાથેનું યુદ્ધ અને 1965નું પાકિસ્તાનનું યુદ્ધ, અને અહીંયા સિયાચીન વિશે, વિશ્વની સૌથી ઊંચી યુદ્ધભૂમિ. અને અહીંયા છે 1999ના કારગિલ યુદ્ધના Shershaah of Kargil, Kargil war, blood, guts and glory. વાહ, હા, શેરશાહ મૂવી જેના ઉપર છે એ કેપ્ટન વિક્રમ બત્રા, not Siddharth Malhotra. અહીંયા પાકિસ્તાનના જે સૈનિકો પકડાણા હોય ને એના કંઈક ડોક્યુમેન્ટ છે. આ કારગિલ વોરમાં જે પકડાણા હતા એનું છે. અહીંયા પહેલાંના જમાનામાં જે આપણી આર્મી જે ઇક્વિપમેન્ટનો યુઝ કરતી એના વિશે છે, રેડિયો ટ્રાન્સમિશન, પછી આ બાયનોક્યુલર, આ જો જે યુદ્ધમાં જે વપરાયેલું એના વિશે છે. અને આ વોટર બોટલ. આવતીકાલે 14મી જાન્યુઆરી અહીંયા પ્રોગ્રામ છે, એના માટેની આજે રિહર્સલ શરૂ છે. અહીંયા શહીદોને ટ્રિબ્યુટ માટે આ સ્મારક છે અને એમાં જ અહીંયા કાલે પ્રોગ્રામ છે શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો, એના માટેનો રિહર્સલ ચાલે છે આજે. અને અહીંયા એક લોંગેવાલા હોલ છે. આ હોલ આખો 1971ના લોંગેવાલા વોરને સમર્પિત છે. અને અહીંયા આપણે જે 1971માં યુદ્ધ થયું હતું ને, આપણે બોર્ડર મૂવી જોયું છે ને, એ જે યુદ્ધ હતું એ અહીંયાથી લોંગેવાલા બોર્ડર નજીક જ છે, અહીંયાથી લગભગ 150 કિલોમીટર આસપાસ થાય છે. એ જોવા અમે કાલે જવાના છીએ. તો એ જે 1971નું યુદ્ધ હતું એને રિગાર્ડિંગ અહીંયા આખો આ મ્યુઝિયમનો હોલ બનાવેલો છે, લોંગેવાલા હોલ. એમાં એ વખતના ફોટોગ્રાફ્સ, વેપન ને એ બધું બતાવેલું છે. અને અહીંયા ટેન્ક રાખેલી છે. આ 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધમાં કેપ્ચર થયેલી ટેન્ક છે લોંગેવાલા બેટલમાં. હવે તેને કલર બલર કરીને સરખું રાખી દીધી છે, પણ સારું છે અહીંયા છે તો કલર બલર તો થયો, પાકિસ્તાનમાં હોત તો એ ન થાત, કાટ ખાઈ જતી. એની કરતાં આપણે ભારતમાં છે તો સારું છે, આપણે કલર બલર કરીને થોડીક ખેંચવી છે. અને આ T-55 medium tank આપણી ઇન્ડિયન આર્મીની છે. આપણા 1971ના લોંગેવાલા યુદ્ધમાં જે ટેન્કો યુઝ થઈ હતી એમાંની આ છે એક. આ હન્ટર MK-56 fighter jet છે. તો 71નું જે લોંગેવાલા યુદ્ધ હતું એમાં ભારતીય સેનાની મદદ આવ્યું તો આપણે બોર્ડર મૂવીમાં જે જોયું ને, જેકી શ્રોફ જે લઈને આવે છે સવારમાં, આ ટ્રક પણ પાકિસ્તાન આર્મીનો છે, રિકવર કરેલો 1971ના યુદ્ધ વખતનો. એને આપણે કલર બલર કરીને ચમકાઈ દીધો છે. આ રીતે આપણને છે ને 50 રૂપિયા ચાર્જ લે અને 4 ગ્રેનેડ ફેંકવા આપે છે. અને આ ગ્રેનેડ ફેંકવા માટેની ફિલ્ડ છે.
મ્યુઝિયમનો આખો વ્યૂ અહીંયાથી આવો આવે છે, જબરદસ્ત. અને અહીંયા તિરંગા, જેટલી વાર શૂટ કરીએ એટલી વાર ઓછું છે. પરાક્રમ પરિક્રમા સ્થળ છે. અહીંયા જે પરમવીર ચક્ર વિજેતાઓ છે એમના સ્ટેચ્યુ અને એમની માહિતી આપેલી છે અને આખું ફરતું પરિક્રમા કરી શકીએ. પ્રથમ પરમવીર ચક્ર વિજેતા મેજર સોમનાથ શર્માથી લઈ અને અહીંયા લેફ્ટનન્ટ મનોજકુમાર પાંડે સુધીના આ રીતે બધા જ જે પરમવીર ચક્ર વિજેતાઓ છે એમની વિશે માહિતી આપેલી છે અને આપણે ફરતે રાઉન્ડમાં એની પરિક્રમા કરી શકીએ અને માહિતી મળી જાય. 21એ 21 પરમવીર ચક્ર વિજેતાઓની અહીંયા માહિતી આપેલી છે. અહીંયા ફોટોગ્રાફી પોઈન્ટ છે. અહીંયા jaisalmer war museum લખેલું છે, બધા અહીંયા બેસીને ફોટો પડાવે. અને અહીંયા છે ટેન્ક, પાકિસ્તાનની ટેન્ક જ છે, કેપ્ચર કરેલી રાખેલી છે. વોર મ્યુઝિયમની વિઝિટ થઈ ગઈ છે, બહુ મજા આવી ગઈ. અરે એકદમ જબરદસ્ત અને આમ ગૂઝબમ્પ વાળી વિઝિટ હતી. અને એમાં આપણે બેસ્ટ છે છોકરાઓ માટે, આપણે આર્મીની કામગીરી વિશે ખબર પડે અને અમારે પેલી રિહર્સલ જોવા મળી એટલે જબરદસ્ત.
છોકરા માટે બેસ્ટ છે હો.
આપણે તો મૂવીમાં જ જોયું એવી રિહર્સલ, તો આ તો લાઈવ જોવાની બહુ મજા આવી ગઈ.
લાઈવ જોવાની મજા આવે.
અને બધી વસ્તુઓ છે, બધું ટેન્ક ને બધું ખરેખર જો જેસલમેર, હા, અને જેસલમેર એટલે ખાલી ડેઝર્ટ કેમ્પ જ નથી, જેસલમેર એટલે વોર મ્યુઝિયમ એ છે, તો એ જરૂર જોજો, મજા આવશે.
મોટા માટે માહિતી છે, બાળકો માટે તો છે જ.
હવે અહીંયાથી આપણે જઈએ છીએ kuldhara. અહીંયાથી જેસલમેર સિટી સામે 2 કિલોમીટર દૂર દેખાય છે. આપણે હવે અહીંયાથી જો જવું હોય ને તો ફરીથી જેસલમેર સિટીમાં નથી જવું પડતું. kuldhara અને આપણે જે ટેન્ટમાં જવાનું હોય છે તનોટ ને એ બધું આ રૂટ ઉપર આવે છે. તો મ્યુઝિયમ જોઈએ ને ફરીથી પાછું જેસલમેર સિટીમાં નથી જવું પડતું, અહીંયા 2 કિલોમીટર દૂરથી જ બાયપાસ થઈ જાય છે. અહીંયાથી આ સીધો રોડ જાય છે લોંગેવાલા તનોટ તરફ અને આપણે લેફ્ટ સાઈડ વળશું સમ બાજુ. આપણે હવે ટર્ન લઈએ છીએ સમ તરફ અને kuldhara એ બાજુ જ છે, એટલે કુલધરાની વિઝિટ કરી અને પછી જાશું આપણે સમ ડેઝર્ટ કેમ્પમાં. અહીંયા આપણે હવે રાજસ્થાનના ગામડાઓમાંથી પસાર થઈએ છીએ. ટ્રેડિશનલ પહેરવેશમાં લોકો દેખાય છે. એક ગામડામાં થઈને આપણને હવે ફરીથી પાછો જેસલમેર સિટીમાંથી જે સમ તરફનો રસ્તો આવે છે એ મળી ગયો છે. સમ ડ્યુન્સ અહીંયાથી 37 કિલોમીટર દૂર છે અને એ પહેલા આપણે kuldhara જવાનું છે, તો kuldhara અહીંયાથી 15 કિલોમીટર છે. kuldhara જવા માટે આપણે આ સમવાળો રોડ છે એ છોડી અને જવાનું હોય છે. kuldhara અહીંયાથી 5 કિલોમીટર અંદર છે. બધે પ્રોપર બોર્ડ ને એવું બધું લખેલું છે એટલે જવા માટે ઈઝી રહેશે, કઈ પ્રોબ્લેમ નથી. આપણે પહોંચી ગયા છીએ kuldhara. અહીંયા છે ને આ રીતે ગામનો એન્ટ્રી માટેનો ગેટ બનાવેલો છે અને એન્ટ્રન્સ માટેનો ચાર્જ છે પર પર્સન 30 રૂપિયા અને કારના 50 રૂપિયા. એ અહીંયાથી પે કરી અને પછી એન્ટર થવાનું. kuldhara વિલેજમાં એન્ટર કરી ગયા છીએ અને શરૂઆતમાં આ રીતે કંઈક છે, આવો રસ્તો છે અને હવે આગળ જઈએ છીએ, જે આગળ જોવા મળે એ તમને બધું બતાવીએ.
પહોંચી ગયા કુલધરામાં, ગાડી પાર્ક થઈ ગઈ અને હવે તૈયારી હાલે છે. આજ હવે ઠંડીને બદલે થોડુંક અહીંયા આમ ગરમી જેવું લાગે છે, તડકો લાગે છે, એટલે હવે સમર કેપ આવી ગઈ. અહીંયા પાર્કિંગ આગળ જ ફાસ્ટ ફૂડના ઘણા બધા સ્ટોલ છે રિફ્રેશમેન્ટ માટે. અને આ તરફ હવે આવા કંઈક પગથિયા છે, એ બાજુ જઈએ. અહીંયા જો એન્ટર થયા ત્યાં જ આ રીતે ખંડેર દેખાય છે. આ ગામ કઈ રીતે ખંડેર થઈ ગયું આખું એની વાત હમણાં પછી આપણે આગળ કરીએ. આ આગળનો થોડો એરિયા છે ને એ તો આમ હેરિટેજ સાઇટ છે અને થોડું એમાં રિનોવેશન કરી અને સરખું કરેલું છે. પણ અહીંયાથી પાછળ જુઓ, આ જે બધું છે એ આખે આખું ખંડેર. જો જ્યાં જુઓ ત્યાં બધા ખંડેર જ છે. ખાલી અત્યારે આ બાંધકામ એટલા દેખાય છે, હવે એટલા અવશેષો વધ્યા છે આ ગામના. અત્યારે આપણે છીએ Kuldhara ગામમાં. આ Kuldhara ગામ છે એની સ્થાપના પાલીવાલ બ્રાહ્મણો દ્વારા 13મી સદીમાં કરવામાં આવી હતી. એક વખત એવો સમય આવ્યો કે જેસલમેરના શાસક હતા સલીમસિંહજી, એમને આ ગામના જે મુખિયા હતા એમની દીકરી પસંદ આવી ગઈ અને તેમણે એવી ધમકી આપી હતી કે એ મુખિયાની દીકરીના લગ્ન સલીમસિંહજી સાથે કરાવો, નહીતર એ આ ગામ ઉપર હુમલો કરશે. તો એ શાસકના તાબે ન થવા માટે આ 84 ગામના પાલીવાલ બ્રાહ્મણોએ રાતે રાત બધા ગામ ખાલી કરી અને સ્થળાંતર કરી ગયા હતા. અને કદાચ આપણે ભાવનગર આસપાસ પાલીવાલ બ્રાહ્મણોની વસ્તી છે, તો એ અહીંયા આ પંથકમાંથી સ્થળાંતર કરીને ત્યાં આવેલા છે. આ જો ગામના એ વખતના રિયલ અવશેષ, કોઈ જાતના ફેરફાર કર્યા વગરના જે ખંડેર છે એ આખે આખા ઘરો જ બધા એમનેમ. જો આ રીતે આખે આખા આવા તો લગભગ કેટલા 100-200 મકાન હશે આ ગામના, બધા આ રીતે. આ ગામમાં એવી માન્યતા છે કે રાત અહીંયા કોઈ રહી નથી શકતું, કંઈક આમ પેરાનોર્મલ એક્ટિવિટી થાય એવી બધાની માન્યતા છે. એટલે અહીંયા 6 વાગ્યા પછી એન્ટ્રી બંધ થઈ જાય છે અને 6 વાગ્યા પછી આ ગામની અંદર કોઈ નથી હોતું. આપણે જે પેલો મેઇન ગેટ હતો ને, જ્યાંથી પાર્કિંગનો ને ચાર્જ પે કર્યો, ત્યાંથી ગેટ બંધ થઈ જાય છે, 6 વાગ્યા પછી નો એન્ટ્રી. અને જો આ રીતે આખું ગામ, બંને સાઈડ આ બધા ખંડેર ઘરો પડ્યા છે. અને અહીંયા પેલા ઓલા ગાઈડને વાત કરતા હતા કે આ બધા એ છે ને અમુક સમયે કંઈક રહેવા માટે ટ્રાય કરી હતી તો કંઈક બીમાર પડે ને એવું બધું થતું. પછી તો એ લોકો અહીંયાથી જે ગયા ને એ ગામનો એક પથ્થર હોય ને તે પથ્થર એ પાછો અહીંયા મૂકી ગયા હતા. એ બધી એ વખતની માન્યતા કે લોકકથાઓ કે જેવું હોય એ, પણ આપણને આ એ ગામમાં આવીએ એટલે આમ થોડો એક ઐતિહાસિક એક્સપિરિયન્સ થાય કે આવું પણ ગામ હશે અને આ સંસ્કૃતિનો, આ લોકો વિશેનો અને આ જે પોતાની ખુમારી માટે આખે આખું ગામ છોડી દીધો એનો આપણને ખ્યાલ આવે.
રાજસ્થાની ફોક આર્ટિસ્ટ બીન વગાડે છે, નાગિન ટ્યુન વગાડે છે. આપણે નાના હતા ત્યારે થતું ને કે આ ટ્યુન વગડે એટલે હમણાં ઓલા ટોપલામાંથી સાપ નીકળશે. હવે સાપ તો નથી નીકળતા, પણ આ ટ્યુન વાગે એટલે તરત ડાન્સ વાળા શરૂ થઈ જાય છે. અહીંયા એ વખતનું જો બળદગાડું એમનેમ છે અને આ કદાચ મુખિયાનું મકાન છે. જો આ લીપણ કરેલું આપણે હજી ગુજરાતના ઘણા ગામડાઓમાં થાય છે અને આ રાજસ્થાનમાં આ રીતે હોય અને એની ઉપર પછી ડિઝાઇન કરેલી હોય. અને જો આ બાંધકામ, આ પથ્થરની થાંભલીઓ છે અને છતમાં આ રીતે લાકડાની. હજી આપણે ગામડાઓમાં ઘણી જગ્યાએ આપણે ગુજરાતમાં જોવા મળે છે. અને આ એકદમ રણ પ્રદેશમાં છે એટલે ઠંડક માટે લાકડાની છત હોય તો. અને દિવાલે જો દિવાલ આ રીતે માટીના લીપણવાળી હોય ને તો એ ગરમીને એબ્ઝોર્બ કરી લે. કચ્છમાં જે ભૂંગો હોય છે એ બધામાં આ રીતે માટીની દિવાલ હોય. અને આ અંદર છે અંધારું જેવું, કદાચ કિચન હશે એ વખતનું. અને અહીંયા એ વખતનું મંદિર છે, એ મંદિર જોઈ આવીએ. આ રીતે પૌરાણિક સ્ટ્રક્ચર છે મંદિરનું. અંદર કાંઈ મૂર્તિ નથી પણ આ ફોટો છે કે બાંધકામ સરસ છે, કોતરણી સારી છે મંદિરની. ચાલો, કુલધરાની વિઝિટ થઈ ગઈ છે અને હવે આપણે નીકળીએ છીએ અહીંયાથી. અહીંયાથી હવે આપણો જવાનો પ્લાન છે સમ સેન્ડ ડ્યુન્સમાં. તો ચાલો હવે સમ પહોંચીએ અને પછી સારો એવો કંઈક કેમ્પ ગોતીએ. kuldhara એ જે આપણો જેસલમેરથી સમવાળો મેન હાઈવે છે એનાથી 5 કિલોમીટર અંદર છે અને 5 કિલોમીટર સુધી આવો સિંગલ લેન રોડ છે. એટલે સામે વાહનને આવતા હોય ત્યારે એક સાઈડ નીચે ઉતારવું પડે. સાઈડમાં થોડી જગ્યા છે પણ રસ્તો સિંગલ લેન જ છે. એટલે વિઝિટ કરી અને ફરીથી પાછું આપણે 5 કિલોમીટર જવું પડે મેન હાઈવે સુધી. ફરી પાછા આપણે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. હવે જો અહીંયાથી દેખાય છે પ્રોપર ડિઝર્ટ, બંને બાજુ જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી રણ.
કેક્ટસ ને કેક્ટસ દે.
હા, કેક્ટસ છે અને મસ્ત સીધો હાઈવે રણની વચ્ચે. સેન્ડ ડ્યુન્સ હજી 13-14 કિલોમીટર દૂર છે. ત્યાં કેમ્પ ને રેસ્ટોરન્ટ ને બધું આવવાનું શરૂ થઈ ગયું છે.
હવે પહોંચી ગયા છીએ આપણે સમ, અને જો સામે હવે સેન્ડ ડ્યુન્સ દેખાવા માંડ્યા છે.
જબરજસ્ત હો.
જબરદસ્ત. 1000 કિલોમીટર ચલાવીને આપણે આની હાટુ તો આવ્યા છીએ.
એક્સાઇટેડ તો હોય જ ને યાર, કેટલા ટાઈમ.
હો, અને જો કેમલ, બધા કેમલ સફારી માટેના ને બધા. ડેઝર્ટમાં પહોંચી ગયા છીએ. જો સામે બધા સેન્ડ ડ્યુન્સ, અને અહીંયા બાપા સીતારામ ફેમિલી રેસ્ટોરન્ટ છે. તો અહીંયા પેલા લંચ કરી. અહીંયા આપણે જે બધા કેમ્પ હોય છે ને, એમાં લંચ કે ઇન્ક્લુડ નથી હોતું, ડિનર અને બ્રેકફાસ્ટ હોય છે. તો પેલા લંચ કરી લઈએ અને પછી જ કેમ્પમાં જઈએ. તો આ રેસ્ટોરન્ટ છે, બધા જે કેમ્પ છે એની લાઇનમાં જ છે, અને બાપા સીતારામ નામ હતું એટલે કે સારું જ હશે, તો લંચ કરી લઈએ. અહીંયા આપણે મિક્સ વેજ ઓર્ડર કર્યું છે, રોટી છે અને જો અમૂલની છાશ મળી ગઈ છે અહીંયા. અને ભૂખે બરાબરની લાગી છે, તો હવે પેલા જમી લઈએ. પહોંચી ગયા છીએ અહીંયા કેમ્પ ઉપર. અહીંયા આ જગ્યાએ કેમ્પ બુક કરાવ્યો છે, ડેઝર્ટ ક્રાઉન રિસોર્ટ છે. પહોંચી ગયા છીએ આપણે સેન્ડ ડ્યુન્સમાં અને રિસોર્ટ બુક થઈ ગયો છે. તો હવે આ રિસોર્ટનો આખો જે એક્સપિરિયન્સ છે એ બધો આપણે નેક્સ્ટ વ્લોગમાં કરશું. આ વ્લોગ ઘણો લાંબો થઈ જશે. આ કઈ રીતે બુક કરાવ્યો છે એ અને સાથે અંદર ટેન્ટ કેવા છે અને અમારો એક્સપિરિયન્સ આખો કેવો રહેશે એ બધું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. તો ત્યાં સુધી સફર વિથ જોશીના વીડિયો જોતા રહેજો. મળીશું નવા વ્લોગમાં ડેઝર્ટ સફારી સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.